અને આપણે આને હર હંમેશા આમાં તો યુઝ કરતા હોય, પણ આપણે હવે અત્યારે જે ખરેખર પાકવાનો સમય છે અને દાણો ભરાઈ ગયો હોય ત્યારે એક વરિયાળી અને જીરું, આનો સ્ટેપ જીરાની અંદર જ્યારે હાવ માકડું પડી જાય, સ્પ્રે બંધ થઈ જાય ત્યારે આનો સ્પ્રે કરવાથી જીરાનો દાણો જે ભરાવદાર થાય, ફૂલ પોષણવાળો થાય અને સારી એવી આની ક્વોલિટી થાય છે. વરિયાળી અને જીરું આ ડુંગળીના બીજમાં તો યુઝ થાય જ છે, ફળમાંથી આવે છે જ્યારે હર હંમેશા આ વસ્તુ વાપરવાથી આનો જે દાણો અસલ ભરાવદાર થાય છે. તો આ પરીનું પ્રમાણ માત્ર પર પંપે સાઠ એમએલ છે, તો આનો યુઝ કરી શકો છો. અને ખાસ ઘણા ખરા સૌરાષ્ટ્રના ખેડૂતોનો ખ્યાલ નથી કે આ બીજી બે વસ્તુમાં પણ હાલે છે, એક વરિયાળી અને એક જીરું. જ્યારે રાઉન્ડ બંધ થઈ જાય, જીરું એકદમ માકડું થઈ જાય ત્યારે આનો યુઝ કરવાનો છે પરીનો. તો મોટા સખપર ગામની અંદર આપણું આ ફિલ્ડ તમે જોઈ શકો છો, આની અંદર પરીનો પણ યુઝ ચાલુ છે. આ કેમેરો જરાક તમે ફેરવી અને બતાવી શકો છો. નોખો નોખો કેમેરો જુઓ, અત્યારે ફૂર આનો સમય છે પરી મારવાનો. તો આ છે અઢાર બે છવ્વીસના ફિલ્ડ ઉપર રમણીકભાઈની વાડી આવી અને આપણે એને પરીનો યુઝ કર્યો છે. તમે પણ પરીનો યુઝ કરો. જય જવાન, જય કિસાન.